મિત્રો, યુટ્યુબર બનવા માટે કોઈ નવા ફોનની જરૂર નથી. બસ ખાલી તમારી પાસે કોઈ પણ એક એન્ડ્રોઈડ ફોન હોવો જોઈએ અને બસ તમારી પાસે ગમે તેવું આ ટાઈપનું સ્ટેન્ડ, જેવી રીતે મેં આ ફોન લગાવ્યો છે એ ટાઈપનું સામાન્ય એક સ્ટેન્ડ હોવું જોઈએ. બસ મોબાઈલ ભલે ગમે તેવો, એનાથી કોઈ મતલબ નથી કે તમારી પાસે આઈફોન હોય ને તો જ તમે યુટ્યુબર બની શકો, એવું નથી મિત્રો. તમારી પાસે કોઈ પણ એન્ડ્રોઈડ ફોન હોય તો તમે યુટ્યુબર આરામથી બની શકો છો. બસ તમારા નોલેજ ઉપર નક્કી થાય છે. હવે ઘણા લોકો મને કોમેન્ટ ઇન્સ્ટાગ્રામની અંદર કરે છે, અમે કઈ રીતના વિડીયો બનાવી તો અમારા વિડીયો વાયરલ થાય, કઈ કેટેગરીની અંદર અમારે કામ કરવું જેથી અમારા વિડીયો વાયરલ થાય અને કઈ જગ્યાએ વિડીયો બનાવવા જેથી અમારા વિડીયો મિત્રો વાયરલ થાય. તો મિત્રો, આપ જોઈ શકો છો મારી ચેનલની અંદર તમે બેકગ્રાઉન્ડ ખુદ જોઈ શકો છો, મેં બધા વિડીયો પણ બનાવેલા છે, ફ્રોમ હાઉસની અંદર બનાવેલા છે. મારી પાસે ઘણા લોકોની કોમેન્ટ પણ હોય છે કે તમે પ્લેન બેકગ્રાઉન્ડની અંદર વિડીયો બનાવો તો તમને વધારે વ્યૂઝ મળશે. મિત્રો, હું આખો દિવસ વાડીની અંદર કામ કરું છું અને જ્યાં મને ટાઈમ મળે ને ત્યારે હું વિડીયો બનાવેલું છું. આપણે પાસે ફરજિયાત ટાઈમ નથી કે ચલો ઘરે જઈને સ્પેશિયલ રૂમ બનાવીને વિડીયો બનાવીએ, એવો ટાઈમ ખાસ મળતો નથી. પણ હા, રૂમ બનાવવાનું કામ ચાલુ કર્યું હતું પણ ચોમાસું આવી ગયું એટલે બંધ રાખ્યું છે, એટલે દિવાળી પછી રૂમ બનાવવાનો છું. પણ એક નક્કી છે કે એની અંદર કોઈ રૂમની અગાઉથી જરૂર નથી. તમારી પાસે પૈસા છે જ નહીં તો અગાઉથી રોકાણ કરવાની કોઈ જરૂર છે જ નહીં. એમ મેં ચેનલ બનાવી એક સામાન્ય ફોનથી બનાવી હતી, રિયલમીના ફોનથી, અને આજે પણ રિયલમી ફોન જ વાપરું છું. પણ એક સ્ટેન્ડ હતું અને આની આ જ લોકેશનની અંદર મેં બધી મારી વિડીયો બનાવેલી છે. બાકી મારી પાસે એક નોલેજ હતું કે આપણે કંઈક મગજની અંદર એ પણ હતું કે આપણે કંઈક બનવું છે. બીજા નંબરમાં કે મારી પાસે નોલેજ હતી યુટ્યુબની, કે યુટ્યુબની અંદર કોઈ મોનોટાઇઝેશન, જ્યારે મારી ચેનલ મેં શરૂઆત કરી, મારી ખુદની ચેનલ મોનોટાઇઝેશન મેં કરી, એટલે મને વિશ્વાસ થઈ ગયો કે આપણને યુટ્યુબનું કામ કરતાં બધું આવડે છે. ત્યાર પછી મેં જેટલી પણ વિડીયો અપલોડ કરી છે ને, લગભગ 1000થી વધુ મેં લગભગ યુટ્યુબને લગતી ટોટલ વિડીયો મેં અપલોડ કરી, કારણ કે યુટ્યુબની અંદર મને અનુભવ થઈ ગયો છે. હવે ઘણા લોકો એવું પણ કહે છે કે અમે કઈ કેટેગરીની અંદર કામ કરીએ અથવા તમે અમને નોલેજ આપો. તો મિત્રો, હું તમને નોલેજ આપવા માટે જ મારી ચેનલ છે, તમને નોલેજ જ આપું છું, યુટ્યુબની માહિતી તમને આ મોટિવેશન આપું છું કે તમે આગળ કઈ રીતે મતલબ વધી શકો. પણ મિત્રો, તમારી પણ એક ભૂલ છે, જે તમને આવડતું હોય ને એના ઉપર તમારે ફોકસ કરવાનું છે. હું તમને એક વાત કહું કે આપણે કોઈ પણ સિલાઈના કામની અંદર જે આપણા મિત્રો હોય કે કોઈ બી સિલાઈ કામ કરતા હોય એની સાઈડમાં આપણે એને બેસીએ તો આપણને સિલાઈ કરતાં ક્યારે પણ મિત્રો ન આવડે. ખોટું નહીં લગાડતા જે સિલાઈ કામ કરતા હોય, પણ એ સત્ય છે. એવી રીતે તમે એવું મને પૂછો કે તમે કોઈ ટાઈપના અમે વિડીયો બનાવીએ તો અમારા વિડીયો ચાલે. મિત્રો, તમને જે આવડે છે ને એ તમારે વિડીયો બનાવવાના છે. તમારી પાસે કયું નોલેજ છે એનો પ્રચાર તમારે ખુદને કરવાનો છે. તમારી પાસે જે નોલેજ છે ને એની તમારે વિડીયો બનાવવાની છે. બાકી તમે બીજાની વિડીયો જોઈને વિચારવામાં વિચારવામાં તમારો ટાઈમ જતો રહેવાનો છે. એટલે ખાસ મિત્રો, આપણે બીજાના વિડીયો ઉપર ધ્યાન નથી આપવાનું, કોઈ બીજાના વિડીયો ઉપર ફોકસ નથી કરવાનું. તમને શું આવડે છે ને એ વિચાર આપણે કરવાનો છે. તમે બીજાની વિડીયો જુઓ છો, બસ તમે વિચારો જ કરો છો કે આ ટાઈપનું મારે બનાવવું છે, આ ટાઈપની ચેનલ બનાવવી છે, પણ એમાં ને એમાં તમે સમય વધારે વેડફી રહ્યા છો.
પણ તમારી પાસે જે છે નોલેજ, તમે જે કરી શકો છો, જે તમારી પાસે ટેલેન્ટ છે, એ વિડીયો તમારે મિત્રો ખાસ બનાવવાની છે. હું કહું એ જ ટાઈપની નહીં, ખાસ કરીને તમારી પાસે જે નોલેજ છે ને એ જ નોલેજની તમારે મિત્રો વિડીયો બનાવવાની છે. દાખલા તરીકે જો મને યુટ્યુબની ખબર પડે છે તો મેં યુટ્યુબ વિશે વિડીયો બનાવી. તમને એડિટિંગનું આવડે છે તો તમે એડિટિંગની કેટેગરી ઉપર કામ કરો. જો ડીજે ગીત બનાવશો તો ડીજે ગીતની ચેનલમાં મિત્રો ખાસ 90% ચાન્સ ઓછો હોય છે મોનોટાઈઝ, પણ તમે ડીજે ગીતો કઈ રીતે બનાવવા એ ટાઈપનું શીખવાડી શકો છો, ફોટો એડિટિંગ શીખવાડી શકો છો, વિડીયો એડિટિંગ તમને આવડે છે તો વિડીયો એડિટિંગનું કામ કરી શકો છો, પોસ્ટર એડિટિંગનું આવડે છે તો પોસ્ટર એડિટિંગનું બધું જ કામ તમે કરી શકો છો. બસ તમારે જાહેર કરવાનું છે. બાકી તમે શરમમાં રહ્યો ને તો મિત્રો કહેવત છે ને કે બોલે એના બોર વેચાય એમ. સાચી વાત છે, ખોટી વાત નથી મિત્રો. મેં પણ મિત્રો ઘણી વિડીયો પહેલાંની શરૂઆતમાં જ્યારે બને એટલે મને પણ ખુદને એવું મનની અંદર ગભરામણ થતું કે આપણને કોઈ પૂછશે કે આ ટાઈપનો શું વિડીયો બનાવે છે ને આવડો. પણ મિત્રો અત્યારે આપણે ખુશ છીએ, વિડીયોની અંદર વ્યૂઝ વધારે નથી મળતા, બહુ ખૂબ મહેનત કરી છે, આજ સુધી મેં કોઈ વિડીયો બંધ નથી કરી અને એમાં ને એમાં ભલે વ્યૂઝ નથી મળતા પણ 30,000 સબસ્ક્રાઈબ બની ગયા. કઈ રીતે બન્યા મિત્રો? વ્યૂઝ નથી મળતા તો એકબીજાનો પ્રેમ, કારણ કે આપણે જે નોલેજ આપી છે ને એની અંદર લોકો ખુશ છે ત્યારે મને સબસ્ક્રાઈબ કર્યો હોય. બીજા નંબરમાં ક્યાંક બહાર નીકળીએ ને તો 5 વ્યક્તિ બહાર જતા હોય ને તો 5 વ્યક્તિ આપણને ઓળખે. એટલે હંમેશા માટે વિડીયો એવી બનાવવાની, કેટેગરી એવી જ ચૂનવાની કે તમે તમારી પોતાની ઓળખાણ બને. યુટ્યુબની અંદર જેમ જેમ આગળ જઈએ ને તો આવનારા સમયની અંદર કોઈ વિડીયોના કારણે આપણી ચેનલની અંદર કોઈ પ્રોબ્લેમ ના આવવું જોઈએ એ ટાઈપની વિડીયો બનાવી. બીજા નંબરમાં કોઈ બહાર નીકળીએ ને તો આપણું ફેસ જોઈને લોકો આપણને ઓળખે, એટલે આપણી પોતાનું કન્ટેન્ટને ફેસ રાખવાનું, જેથી લોકોની એક આપણી ખુદની એક ઓળખાણ બને એમ. બાકી સ્ક્રીનવાળા પણ વિડીયો મિત્રો ઘણા લોકો બનાવે છે, નથી બનાવતા નહીં, એની અંદર જો તમને શરમ જ આવે છે આપણું ફેસ દેખાડવામાં તો તમે સ્ક્રીન રેકોર્ડિંગ કરીને પણ વિડીયો બનાવી શકો છો. પણ એની અંદર ઘણી વખત એવું બને છે કે અમુક પાર્ટ તમે એવો દેખાડી દો છો જે યુટ્યુબ વિરોધ હોય છે, તો તમને કમ્યુનિટી સ્ટ્રાઇક એની અંદર મળી શકે છે. એટલે હંમેશા માટે મિત્રો ઘણા બધા યુટ્યુબ એપ્લિકેશનો આવે છે, એના વિશે વિડીયો લોકો ઘણા બનાવે છે, પણ એની અંદર ક્યારે પ્રોબ્લેમ આવે ને એનું કોઈ નક્કી હોય નહીં. કારણ કે ઘણા બધા એપ્લિકેશનો છે પણ એપ્લિકેશનને કયા એપ્લિકેશનની પરમિશન છે તમને વિડીયો બનાવવાની એ આપણને ખબર નથી હોતી અને તમે વિડીયો બનાવી દો છો તો મિત્રો યુટ્યુબ તરફથી તમને કમ્યુનિટી સ્ટ્રાઇક મળી જશે. તો મિત્રો ખાસ તમારે ધ્યાન આપવાનું છે કે તમને જે આવડે છે એ કેટેગરી ઉપર કામ કરવાનું છે, તમને જે આવડે છે ટેલેન્ટ દેખાડવાનું છે. અથવા મિત્રો કોઈ સસ્તા મતલબ વધારે મોટા ફોનની આપણે જરૂર નથી ખરીદવાની પૈસા ખર્ચીને, બસ આ જ તમારા મોબાઈલની અંદર તમે આ ટાઈપનું એડિટિંગ વિડીયો એડિટિંગ કરી શકો છો. વધારે મિત્રો અત્યારથી રોકાણ કરવાની જરૂર નથી. જો રીતનો વિડીયો સારો લાગ્યો હોય, માહિતી તમને ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Technical Jay Goga ને, જેની અંદર YouTube ચેનલમાં આગળ વધવા માટે મિત્રો દરેક મોટિવેશન તમને મળશે અને આપણી જે વિડીયો જુએ છે ને ક્યારે પણ મિત્રો હારવાનો નથી, યુટ્યુબની અંદર 100% કામ કરશે. તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Technical Jay Goga ને મિત્રો.